તો હેલો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો તમે? તો મિત્રો, આજે જઈએ છીએ અમે, હું ને રોનકભાઈ, બે ભાઈ જાય છીએ કેદારિયા. એટલે તમને મસ્ત મજાના નજારા જોવા મળશે. એટલે વિડીયો આખો જોજો અને વિડીયો પસંદ આવે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ ભૂલતા હો. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને કાંઈક અલગ જ નજારા બતાવવાના છે. ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી ગયા છે અમે શેત્રુજી. જો શેત્રુજી પોરો ખાવા બી રાખી દે ને, અત્યારે શેત્રુજી જાય છે બે કાંઠે. તમને એનો નજારો બતાવું એકવાર. હા હા, જાય છે ને બાકી બે કાંઠે. કેવો જોરદાર શેત્રુજી જાય છે. તો મેં થોડીક વાર અહીંયા ઊભા રહીએ, પોરો પોરો ખાઈ લઈએ અને પછી આપણે મંજિલ બાજુ let's go થઈ જાય. જો, આ છે શેત્રુજીનો પુલ આખો. રોનકભાઈ, રોનક, કેમ બાકી નજારા છે કે ને બાકી આ બાજુ? ફાઇનલી મિત્રો, અત્યારે આપણે શેત્રુજી ડેમ પર ઊભા હતા, પોરો બોરો ખાઈ લીધો ને હવે let's go થઈ જવાનું છે સીધું કેદારિયા. તો ચાલો, let's go. Finally મિત્રો, અત્યારે જો કેદારિયા મહાદેવ પહોંચી ગયા છે અને અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે ને. જો પાણી જોવો એકવાર, કેવું તાજું તેલ પાણી એલું જાય છે. અને હવે આપણે જવાનું છે આનાથી સીધું મંદિર સાઈડ. તો ચાલો, ફટાફટ જાય મંદિરે. અને હજી તો તમને હવે નજારા તો હવે બતાવવાના ચાલુ થયા છે, એટલે વિડીયો જોજો, બહુ મજા આવશે તમને. પાણી કાંઈ આવે છે. પેલા તો મહાદેવ જઈ ફટાફટ મહાદેવના દર્શન કરી લઈ. આવો કંઈક નજારો છે મસ્ત મજાનો. જો પાણી પડતું હોય ને એવો અવાજ પણ આવે છે. લોકો નાય જ છે એવું લાગે છે મને. મસ્ત મજાનું મંદિર છે, ઠંડુ વાતાવરણ.
મિત્રો, કેદારિયા મહાદેવ દર્શન કરી લીધા અને એની સામે કાંઈક આવો નજારો છે, આમ જુઓ. અને મંદિર છે આ સાઈડમાં, જો તમને ઝૂમ કરીને બતાવું. જો આ દેખાય ને, આ છે મંદિર. અને મંદિરથી જો આ બાજુ આમ સીધા સીધા વહી આવો ને એટલે અમે છે એની જગ્યા પર આવી જાઓ. અને કાંઈક નજારો જોવો તમે એકવાર, કેવું પાણી પડે મિત્રો, આમ જુઓ, જોરદાર પાણી પડે. જો અત્યારે બે ભાઈ ડુંગરામાં રખડી છે, કઈ મજા કાંઈક અલગ જ આવે મિત્રો. ઠંડો ઠંડો પવન ને ઘટે નહીં એવો. આ મોટી નદી જ છે એમનો. હલો, આપણે હવે જવાનું છે. ધોધ પડે ને, જો આ ધોધ પડે ને એની પાસે, અને તમને ત્યાં નજીક જઈને મિત્રો, મેં તમને હમણાં આગેથી ધોધ બતાવ્યો ને, અને હવે બી આવે છે ધોધની નજીક. જો આ ઉપરથી નજારો છે, આ બાજુથી પાણી આવે છે અને આ બાજુ જાય છે. જો હમણાં હમણાં તમને ધોધ બતાવું. મેં તમને ધોધ બતાવ્યો ને, એ તમને જો હામો ડુંગર દેખાય ને ત્યાંથી બતાવ્યો, અને અત્યારે બી આવે છે એને હામા કાંઠે. તો તમને નજીકથી ધોધ બતાવું. જો આ ધોધ છે ને, આ બાજુથી પાણી આવે છે અને આ બાજુ પડે છે. જુઓ અવાજ કેટલો પાણીનો આવે, એકવાર તમે જુઓ. ઓહો, કાંઈ ન કરો, નજારો તમે એકવાર ચેક કરો. હા, મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. તો ચાલો મળીએ છે નવા બ્લોગ વિડીયો સાથે. બધાને જય માતાજી એન્ડ જય શ્રી રામ.